ભારતીય જનતા પાર્ટી વિશ્વનું સૌથી મોટું રાજકીય સંગઠન છે. દુનિયાની સૌથી મોટી પાર્ટી શિસ્તબદ્ધતાથી કામગીરી કરે છે, ત્યારે પાર્ટીના બંધારણ મુજબ દર છ વર્ષે સદસ્યતા અભિયાન દ્વારા લોકોને પાર્ટી સંગઠન સાથે જોડાવામાં આવે છે. બીજી ઓગસ્ટે ભાજપા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની અધ્યક્ષતામાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાર્ટીના પ્રથમ સભ્ય બન્યા હતા. ત્યારબાદ દેશના મોટાભાગના રાજ્યોમાં ભાજપના સદસ્યતા અભિયાનનો પ્રારંભ થયો છે. ગતરોજ પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલના નેતૃત્વમાં ગુજરાતના સદસ્યતા અભિયાનનો પ્રારંભ થયો હતો. રાજ્યના ભૂપેન્દ્ર પટેલ પ્રથમ સદસ્ય બન્યા હતા. આજથી કચ્છ જિલ્લામાં ભગીરથ અભિયાનનો પ્રારંભ થયો છે, ત્યારે સરહદી જિલ્લામાં છ લાખ નવા સભ્યો નોંધવાનું લક્ષ્યાંક રાખવામાં આવે છે તેવું જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદે સદસ્યતા અભિયાનના પ્રારંભે આયોજિત પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું. જિલ્લા પ્રમુખે જણાવ્યું હતું કે કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડાએ જિલ્લામાં ભાજપના પ્રથમ સભ્ય તરીકે સદસ્યતા મેળવી છે. કચ્છના સત્તર મંડળોમાં આ અભિયાન આગળ ધપશે. સદસ્યતા અભિયાન માટેની કાર્યશાળામાં આ કામગીરી માટેની તાલીમ કાર્યકરોને આપવામાં આવી છે તેવું તેમણે વધુમાં ઉમેર્યું હતું. જિલ્લામાં પ્રથમ સદસ્યતા ગ્રહણ કરનાર સાંસદ વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે પાર્ટીના બંધારણ અનુસાર શરૂ થયેલા સદસ્યતા અભિયાનમાં દેશમાં દસ કરોડ અને રાજ્યમાં બે કરોડથી વધુ સદસ્યો નોંધવાનું લક્ષ્યાંક રાખવામાં આવ્યું છે. કચ્છના દસેય તાલુકામાં છ લાખથી વધુ સભ્યો બનાવવામાં આવશે. દરેક બૂથ દીઠ સક્રિય સભ્યો દ્વારા સો સો પ્રાથમિક સભ્યોની નોંધણી કરવામાં આવશે. જિલ્લા પ્રમુખ દેવજીભાઈના માર્ગદર્શન હેઠળ દરેક ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને કાર્યકરો સદસ્યતા અભિયાનને સફળ બનાવવા જહેમત ઉઠાવી રહ્યા છે તેવું તેમણે વધુમાં ઉમેર્યું હતું.
સદસ્યતા અભિયાનનો પ્રારંભ બે હજાર ચોવીસનો આજે કચ્છની અંદર અમારા જિલ્લાના પ્રમુખ શ્રી આદરણીય દેવજીભાઈ અને બધા જ ધારાસભ્યશ્રીઓની ઉપસ્થિતિની અંદર આજે એનો શુભારંભ થયો છે. થોડાક દિવસો પહેલાં બે તારીખે આખા દેશના સદસ્યતા અભિયાનનો શુભારંભ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબે દેશના વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબને સદસ્યતા અપાવીને દિલ્હી મધ્યે એનો શુભારંભ કર્યો હતો. ગઈકાલે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જેમને સદસ્યતા અપાવી અમારા પ્રદેશના અધ્યક્ષ શ્રી આદરણીય સી આર પાટીલ સાહેબ અને સૌ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આ બે હજાર ચોવીસ સદસ્યતા અભિયાનનો પ્રારંભ દેશની અંદર, રાજ્યની અંદર અને કચ્છની અંદર ચાલવાનો છે અને કચ્છની અંદર પણ આજે અમે એનો પ્રારંભ કર્યો છે. દેશમાં દસ કરોડ કરતાં વધારે નવા સભ્યો બનાવવા જઈ રહ્યા છીએ. ગુજરાતને બે કરોડથી વધારે સદસ્યો બનાવવાનું મન અમારા સૌ આગેવાન અને સૌ કાર્યકર્તાઓએ કર્યું છે. કચ્છની અંદર પણ પ્રમુખ સાહેબ અને બધા જ ધારાસભ્યશ્રીઓના માર્ગદર્શનમાં અમે છ લાખ સભ્યો બનાવવાના છીએ અને જ્યારે દર છ વર્ષે સંગઠન પર્વની અમે ઉજવણી કરતા હોઈએ, જેના ભાગરૂપે કચ્છની અંદર પ્રારંભ થયો છે અને બૂથની અંદર વધુમાં વધુ ત્રણ, ઓછામાં ઓછા ત્રણ સક્રિય સભ્યો બનાવવા અને એ સક્રિય સભ્ય એક જણ સો સભ્ય બનાવે, એટલે કે ત્રણસો સભ્ય બૂથ ઉપર બનાવવા, વધુમાં વધુ જેટલા પણ બનાવી શકાય એટલા બનાવીએ અને કોઈ પણ ઘર બાકી ન રહે, દરેક પરિવારનો સભ્ય સભ્ય બને. કારણ કે ભારતીય જનતા પાર્ટી સંગઠન એક વિચારને લઈને ચાલે છે અને એમના માટે સરકાર એક સેવાનું માધ્યમ છે. અમારો કાર્યકર્તા એ સમાજ અને સરકાર વચ્ચે કડીરૂપ બની કરી, એક મિડલમેન બની કરીને ઘણા બધા જ્યારે સેવાના કામો પણ કરતો હોય છે અને જેના ભાગરૂપે આ કાર્યને અમે આગળ વધારવાના છીએ. કચ્છ સરહદી વિસ્તાર છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પણ અમારા સદસ્યતા અભિયાનના કાર્યક્રમમાં જે વાત કરી હતી કે બોર્ડરના ગામ અને જિલ્લાની અંદર પણ વધુને વધુ સભ્યો બનાવવા અને જેને લઈ કરીને પણ અમારા પ્રમુખ સાહેબ અને અમારા ધારાસભ્યો સૌ અમારા સંગઠનના કાર્યક્રમો કાર્યકર્તાઓ આ કાર્યક્રમને અમે આગળ વધારશું. આજે છ લાખથી વધારે જ્યારે સભ્યો બનાવવાનો કચ્છની અંદર અમારા સૌ આગેવાનો અને કાર્યકર્તાઓએ એમના માર્ગદર્શનમાં આ કાર્યને અમે આગળ વધારવાનો આજે અહીંથી અમે પ્રારંભ કર્યો છે. ગયા ટર્મની અંદર કચ્છની અંદર વાત કરું તો પાંચ લાખ અમારા પ્રાથમિક સભ્યો બન્યા હતા, જે અત્યારે અમે છ લાખ બનાવશું. અમારા પાંચ હજાર સક્રિય સભ્યો હતા, અત્યારે અમે છ હજાર પાંચસોથી વધારે સક્રિય સભ્યો અમે બનાવશું. આખા સદસ્યતા અભિયાનનો મુખ્ય કેન્દ્રબિંદુ અમે બૂથ પર લેવાના છીએ, બૂથ પર જવાના છીએ. બૂથ ઉપર જે અમારા સક્રિય સભ્યો છે એને બનાવવા, એને જે અમે પ્રાથમિક સભ્યો અમે બનાવશું. ત્યારબાદ અમારા જે સક્રિય સભ્યો ત્યાં બનશે અને નવા લોકોને, નવા પરિવારના સભ્યોને એની અંદર અમે જોડવાના છીએ.
એ ગામના પરિવારના અલગ અલગ ફિલ્ડ ક્ષેત્રના કોઈ પણ લોકો હોય, અમારા પાર્ટીના કાર્યકર્તાઓ હોય, તો આવા નવા પણ સભ્યોને અમે પાર્ટીની અંદર બૂથ ઉપર અમે જોઈન્ટ કરશું.